સુરત શહેરમાં ધોધમાર વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા શહેરના અલગ અલગ ઝોનમાં કુલ 43 જેટલા વૃક્ષ ધરાશય થવાની ઘટના સામે આવી છે. અઠવા લાઇન્સ વિસ્તારમાં ઘટાદાર વૃક્ષ ધરાશય થતા બે કારનો કચ્ચરઘાણ વળી ગયો છે, તો ત્રણ લોકોને ઈજા પહોંચી છે. વૃક્ષો ધરાશય થતા રસ્તાઓ બંધ થતા વાહન ચાલકો અને રાહદારીઓ પણ પરેશાન થયા હતા. જો કે ફાયર વિભાગ દ્વારા તમામ જગ્યાએથી ધરાશય થયેલા વૃક્ષો હટાવવાની કામગીરી કરી રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સુરત શહેરમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખૂબ પવન સાથે વરસાદ વરસવાને કારણે વૃક્ષો પણ ધરાશાયી થવાના કોલ સતત ફાયર વિભાગને મળી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ સતત દોડીને રસ્તા ઉપરથી વૃક્ષો દૂર કરી રહી છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં એકાએક જ ઘટાદાર વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. છેલ્લા 2 દિવસથી પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે વૃક્ષો પડવાની ઘટના પણ વધી રહી છે. પવન સાથે પડેલા વરસાદને કારણે વૃક્ષ ધરાશયી થતા બે કારના કચ્ચરધાણ થઈ ગયા હતા. વૃક્ષ એટલું મોટું હતું કે બંને કારને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. બે લોકોને સામાન્ય ઈજા પણ થઈ હતી, જેમને હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. પવન સાથે વરસાદ વરસવાને કારણે સુરતના અલગ અલગ ઝોનમાં ઝાડ પડવાની ઘટના સામે આવી રહી છે. રાત્રે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં 43 જેટલા વૃક્ષો ધરાશયી થયા હોવાના કોલ ફાયર વિભાગને મળ્યા હતા. હજી પણ સતત વરસાદનું વાતાવરણ હોવાને કારણે ફાયર વિભાગની ટીમ અલગ અલગ વિસ્તારોમાં જઈને રસ્તા ઉપરથી વૃક્ષો કટિંગ કરવાનું કામ કરી રહી છે. હાલ રસ્તો ખુલ્લો કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. Bureau report, S24 news, Surat.